નમસ્કાર, પાટીદાર સૌરભ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vishwa Umiya Foundation દ્વારા કચ્છમાં મા ઉમિયાના દિવ્ય રથનું પરિભ્રમણ હાલમાં પાટીદારોના ગઢસમા nakhatrana તાલુકાના ગામોમાં થઈ રહ્યું છે અને ગામે ગામ રથને વ્યાપક આવકાર મળી રહ્યો છે. પાટીદારોના પાટનગર nakhatranaમાં દક્ષિણ વિભાગ પાટીદાર સમાજ દ્વારા રથનું શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. લાલાબાપા સ્થાનકે રાત્રિના યોજાયેલ કાર્યક્રમમાં સમાજના સભ્યો માના દર્શન માટે ઉમટી પડ્યા હતા અને પૂજન આરતીમાં ભાગ લીધો હતો. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની કેન્દ્રીય કમિટીમાંથી આવેલા વિષ્ણુભાઈ પટેલે ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં નિર્માણ થઈ રહેલા વિશ્વના સૌથી ઊંચા ઉમિયા માતાજી મંદિર અને ફાઉન્ડેશનની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની માહિતી આપેલ. તે અગાઉ આ રથયાત્રાનું કોટડા જડોદર ગામે પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. યુવાનોએ મોટરસાયકલ રેલી કાઢી હતી અને માતાજીના પૂજન અર્ચન બાદ રાસ ગરબા રમી લોકોએ મા ઉમિયાની આરાધના કરી હતી. તાલુકા સંગઠનના શાંતિલાલ નાકરાણી, કિશોરભાઈ નાયાણી, ઝવેરભાઈ કેસરાણી, ઉર્મિલાબેન ડાયાણી, નયનાબેન પોકાર, અનુરાધાબેન સેંગાણી, હિતેશભાઈ મેઘાણી સહિત જે તે ગામની સમાજના યુવા કાર્યકરો કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી રહ્યા છે. ડોક્ટર શાંતિલાલ સેંગાણી માર્ગદર્શન આપી રહ્યા છે. માતાજીના રથના કન્વીનર તરીકે યોગેશભાઈ પોકાર અને પિંકીબેન પટેલ સેવા આપી રહ્યા છે. હસમુખભાઈ પટેલ સહયોગ આપી રહ્યા છે.
નામ સાંભળ્યું હશે. તો આ સંસ્થાની સ્થાપના 2017માં એનું રજિસ્ટ્રેશન થયું. એસજી હાઈવે વૈષ્ણવદેવી સર્કલથી 4 કિલોમીટર જાસપુર ગામ, ત્યાં 100 વીઘા જમીનમાં Vishwa Umiya Foundation
માં ઉમિયાનો રથ પૂરા ભારતમાં પરિભ્રમણ કરી રહ્યું છે. તો મથલ ગામથી આજ કોટડા જાય છે, તો યુવાન ભાઈઓ બાઇક રેલી સ્વરૂપે કોટડા મધ્યે માતાજીનો રથ ઉમિયામાનો લઈ જઈ રહ્યા છે. જય જય ઉમિયા, બોલ મારી ઉમિયા, બોલ.
હવે દીકરીઓને ચાંદલા કરો, કળશ લીધેલી દીકરીઓને. હરિ ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વ્રજસવાહ સ્વસ્તિ.